આ વિસ્તાર વાપી તાલુકા અને પાડી તાલુકાના નાનામાં નાના ખેડૂત લોકો પણ એમ કહે કે મોટાપાડા જો સેન્ટરમાં હોય તો અમે બધાને જ શક્ય છે અમે અમારી પાસે ઘણા આદિવાસીઓ નબળા લોકો ખેડૂતો આવીને ભાઈ તમે સમજદાર માણસ છે તો તમે રજૂઆત કરો કે આપણું પોણામાં કેમ વિકાસ થાય પોણાની જગ્યા આટલી બધી હોવા છતાં પણ નાના પોણામાં કેમ જાય આ રાજકીય કોઈક અદાવત રાખી કે પોતા જે કંઈક માલેતુજાર વ્યક્તિઓ છે અંગત પોતાનો સ્વાર્થ રાખીને નાના પોંડા એ લોકોએ તાલુકા જાહેરાત કરી છે તમારી માંગ છે આમ વાપીના તેર ગામડા આવે છે પણ વાપીના તેર ગામોને નાના પોંડા ત્રીસ કિલોમીટર જેટલું દૂર થાય છે અને મોટાપોંડા અગર આવું હોય તેમને પંદર કિલોમીટર ની રેન્જમાં આવે છે નાના પોંડાથી પણ મોટાપોંડા બાર કિલોમીટરની રેન્જમાં જ છે તો મોટાપોંડા મુખ્ય મથક બની શકે અમે આજે વલસાડ કલેક્ટર શ્રી ઓફિસે અમે આવ્યા છીએ જે નાના પોંડા તાલુકાની જાહેરાત થઈ રહી છે ત્યારે અમારી માંગ છે કે મોટા પોંડા તાલુકો જાહેર કરે અને વડુ મથક પણ મોટા મોટાપોંડા જાહેર કરે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે